રસ્તા પર મોંઘી કાર સાથે સ્ટંટ કરતો વધુ એક વીડિયો Viral થયો છે. શહેરના પૂર્વ વિસ્તારના રોડ પર એક સાથે 4 જેટલી મોંઘી કાર સાથે કેટલાક યુવકો સ્ટંટ કરતા નજરે પડ્યા હતા અને સ્ટંટ કરતા 7 લોકો સામે ટ્રાફિક પોલીસે કાર્યવાહી પણ હાથ ધરી છે. અમદાવાદના પૂર્વના બિલ્ડરના પુત્રની કાર હોવાની હાલ ચર્ચાઓ ચાલી રહી છે. તો નબીરાઓ સુધરવાનું નામ નથી લઈ રહ્યા અને તેઓ પોતાની લેવિશ લાઈફ રસ્તા પર લોકોને બતાવી લોકોને કનડગત કરતા હોવાનો એક વીડિયો સામે આવ્યો હતો. અમદાવાદના પૂર્વ વિસ્તારનો આ વીડિયો હોવાનું સામે આવ્યો છે. જોકે ત્યારબાદ આ વિડીયોના આધારે કાર્યવાહી હાથ ધરવામાં આવી અને શહેર ટ્રાફિક પોલીસ દ્વારા તમામની અટકાયત કરી લેવામાં આવી છે. બિલ્ડરના પુત્રની આ કાર હોવાનું હાલ તો પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે, પરંતુ પોલીસ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી રહી છે તે એવા યુવાનો માટે ઉદાહરણરૂપ છે કે જે રસ્તા પર બેફામ ડ્રાઇવિંગ કરે છે.